દિવસે ને દિવસે ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આગ લાગવાની ઘટનામાં પણ નોંધપાત્ર વધારો થતો જોવા મળ્યો હોય ત્યારે ખેડામાં કલેક્ટરના બંગલામાં આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો Gujarat માં કાળઝાળ ગરમી પડી રહી છે, તેને લઈને સૌ કોઈ હેરાન છે. ત્યારે ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન દ્વારા વિદ્યાર્થીઓને હિતને ધ્યાનમાં લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો. આગામી પાંચ દિવસમાં શૈક્ષણિક સંસ્થાઓ બપોરે બારથી ચાર શૈક્ષણિકકાર્ય બંધ રાખશે. બપોરના સમયે વિદ્યાર્થીઓ ઘરે રહેશે અને પાંચ વાગ્યા પછી શૈક્ષણિક કાર્યમાં જોડાઈ શકશે. રાજ્યમાં ગરમી દિવસે ને દિવસે નવો રેકોર્ડ સર્જી રહી છે, જેની અસરોને ધ્યાનમાં રાખીને હવે શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું છે. શાળાઓનો સમય બદલવા માટેની તાકીદ કરતો પરિપત્ર જાહેર કર્યો. વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા જેના અનુસંધાને એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો, જેમાં શાળાનો સમય બદલવાની સાથે અન્ય જરૂરી તાકીદની બાબતોને લઈને જાણ કરવામાં આવી. આમ ગરમી વધતા જતા પ્રકોપ વચ્ચે શાળાઓના બાળકોને રક્ષણ મળી રહે તેવા પ્રયાસો કચેરી દ્વારા કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. તંત્ર દ્વારા કરવામાં આવેલા પ્રયાસનો વાલીઓ અને વિદ્યાર્થીઓ તરફથી આવકાર મળી રહ્યો છે. ભયંકર ગરમીને કારણે નાના બાળકોથી લઈને વૃદ્ધો, યુવાનો પણ હીટ સ્ટ્રોકના શિકાર બન્યા છે.
સંસ્થાઓ Amdavad, Surat. Federation of Academic Association Gujarat એ સમગ્ર Gujarat ની શૈક્ષણિક સંસ્થાઓ Amdavad, સુરત, વડોદરા, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, જામનગરના મહાનગર સહિત સમગ્ર Gujarat ના જિલ્લે જિલ્લે અને તાલુકા તાલુકે આ સંસ્થાના સદસ્યો છે. ફેડરેશનની કમિટીની કોર કમિટીની બેઠકમાં નક્કી કરવામાં આવ્યું છે કે જે પ્રમાણે Gujarat માં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આવનારા પાંચ દિવસોની અંદર થવામાં આવનાર છે, ત્યારે ગરમીના પ્રકોપના કારણે સમગ્ર Gujarat ની અંદર વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યના હિતલક્ષી નિર્ણય લઈને બપોરે બારથી ચાર એ એજ્યુકેશન સંસ્થાઓનું શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય લીધેલ છે. અને જે પ્રમાણે ગરમી વધારે છે તો જે જે સંસ્થાઓ પાસે એર કન્ડિશનની અથવા તો કુલરની વ્યવસ્થા છે ત્યાં સવારના અને સાંજના ટાઈમમાં પણ એર કન્ડિશનની વ્યવસ્થા રાખવામાં આવે. ગરમી માટે જો કોઈ વિદ્યાર્થીને તકલીફ થઈ હોય તો લીંબુ પાણીથી માંડીને, ઇલેક્ટ્રોન પાવડરથી માંડીને એસઓએસની મેડિકલ કીટની પણ વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આમ આવનારા દિવસોની અંદર ગરમીની સાથે આપ સૌ સાથે મળીને, આપણે સૌ સાથે મળીને સમાજલક્ષી કાર્યથી આપણે ગરમીને મહાત કરી શકીશું.
ખેડા જિલ્લા